ચીટિંગના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢ્યો ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચીટિંગના ગુનામાં નાસ્તો ફરતો આરોપી અરમાન નુર મહમદ અજણિયાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષકશ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા પોલીસ અધિક્ષકશ્રી પશ્ચિમ કચ્છ ભુજના માર્ગદર્શન અને સૂચનાથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી એસ એન ચુડાસમા પીએસઆઈ શ્રી એચ આર જેઠી તથા પીએસઆઈ શ્રી વાય કે પરમારના માર્ગદર્શન હેઠળ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ રાઠોડ રણજીતસિંહ અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસને આધારે બાતમી મળી હતી કે આરોપી માલધારીનગર વિસ્તારમાં આવેલ સેવન સ્કાય હોટેલ સામે ચા નાસ્તાની હોટેલ પાસે હાજર છે તપાસ દરમિયાન આરોપી મળી આવતા તેની અટકાયત કરવામાં આવી હતી પોલીસની પૂછપરછ દરમિયાન અરમાને ગુનો કબૂલી લીધો અને ગુનાની તારીખથી તે નાસ્તો ફરતો હોવાનું જણાવ્યું હતું તેની સામે ગુના રજિસ્ટર નંબર બે પૈકી બે હજાર પચીસ બીએનએસ કલમ ત્રણસો સોળ બે ત્રણસો અઢાર ચાર એકસઠ બે ત્રણસો એકાવન ચાર એકસો સત્યાવીસ બે હેઠળ ગુનો નોંધાયેલો છે કાયદેસરની કાર્યવાહી માટે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘોપા જાડેજા ગામ બોરારા મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય કન્સ્ટ્રક્શન ગામ સમાગોગા જમાદારવાડી મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના વનરાજસિંહ જાડેજા રવરાઈ કંટ્રકશન ગામ પત્રી તાલુકો મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખશ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી આઈટેક કન્ટ્રક્શન તુર્ક અક્રમભાઈ અનીશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિમમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા

સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર ચારસો એકાવન પૈકી બે નવ એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોતરા એટ તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન 18 ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાઇઘુની કાલબા દેવી રોડ મુંબઈ 400003 મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની ની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો